શીતળામાં નાગલા.
નાગલા શીતલામાં.
હા, સુંદરી નાગલા.
હા, તૈયાર થઈ કે નહીં? કલાકથી તૈયાર થઈ તું હે?
કલાક થઈ.
તઈ કલાક થઈ.
Living life every day. But
Harshil બે.
આપણને ગમે એ છત્રી દઈ દે, કેમ કે હર્ષિલ આયરો છે એટલે ફાયદો થાય, કાંઈ પલળવી નહીં કાંઈ.
હમ હા. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ હશે. તો આજે છે શીતળા સાતમ. તો શીતળા સાતમને મારા અને મારા પરિવાર તરફથી બધાને હાર્દિક શુભકામના, બધાને ફેમિલીને. તો આપણે જો હર્ષિલની બધા તૈયાર થઈ ગયા છે, નહીં એની એ તો કોઈ છે અને અને એ બધા તો ઓલી મોટી ગાડી છે એમાં જવાનું છે. અમારે શીતળામાં બહુ શેટા, બે કિલોમીટર ઠેઠ શેટા થાય. સીમ છે બારોબાર સીમ છે, એ બાજુ બેઠા છે. શીતળામાં આપણે કુલર જોવા જવાનું છે. તો આપણે કુલરે જો મારા બાએ મસ્તીનું તૈયાર કરી નાખ્યું છે. તો આવો કાંઈક કુલર છે મસ્તીનું. જો કુલર છે ને આમાં કાંઈક ઘઉં લીધા છે અને આમાં કાંઈક દીવલ લીધું છે. હજી આ બાજુ કાંઈક મારા બા તૈયાર કરશે કાંઈક. હું બા વાટી લો છે?
ખાતું નહીં. શીતળામાં નાગલા.
નાગલા શીતલામાં.
હા, સુંદરી નાગલા.
હા, ઠેક તેવું છે એમ.
હા, નાગલા
તો અમારા બા જો શીતળામાં નાગલા અને ચૂંદડી ને એવું બધું તૈયાર કરે છે.
સુંદરી.
અને હવે બસ જાય એટલી વાર અત્યારે, કારણ કે વરસાદ ચાલુ છે એટલે આપણે મોટરસાઇકલ નથી જતા. અમારા મોટા ભાઈને બોલેરો છે એ હાકે છે, તો એ બોલેરો લઈને જઈએ છે અત્યારે બધા. એટલે બોલેરામાં હું વરસાદના હિસાબે કોઈ પલળવી નહીં. પાછું બે કિલોમીટર ઠેઠ છેટું જવું છે, એટલે નકર તો નજીક હોય તો તો આપણે વાંધો નહીં, મોટરસાઇકલ લઈને જઈને હાલીને વી આવી. પણ વરસાદ અત્યારે ઝીણ ઝીણ ચાલુ છે એવું લાગશે તો કાગળ છે આપણે, તો કાગળ લેતા જઈશું, તો ના ઘડીક કાગળ માથે એમને રાખીને જુવારને એવું કરી નાખશું. તો આપણે હવે નહીં મમ્મી શું કરે છે, તો આગળ તૈયાર થઈ ગયો હોય તો હવે ના વાટે ઊભા છે અમારા મોટા ભાઈ. પછી ઝટ જાવી તો એને પછી પાછું ક્યાંક જવું હોય ભાડે ભાડે તો એ જાય. હાલો હવે આપણે. હા, તો પણ જે કાંઈ તૈયાર તૈયાર થઈ કે નહીં? કલાકથી તૈયાર થઈ તું હે?
કલાક થઈ.
તઈ કલાક થઈ.
નાળિયેર લેવી.
કલાકમાં મેં ત્રણેય છોકરાને નવરાવ્યા, તૈયાર કર્યા. હવે મારો વારો આવ્યો કાંઈ કે કલાક થઈ ગઈ.
કે નહીં તૈયાર થાય, શું એ કરે તું?
નખ નખ
પછી તો આપણે વાસીદું કરવાનું હોય અને પડામાં જવાનું હોય, આજ લગીન તો રંગી લેવી.
હા, આજ તો કાંઈ કામ કરવાનું હોય એટલે કે તો
હા, જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ભૂલવાડી દીધું મને.
પછી પછી બોલી, મેં આમ કીધું તને કે મેં તું બોલ એમ, પણ એને શું છે, વાતોમાં તૈયાર થવામાં તૈયાર થવામાં બધું ભૂલ લાગે, કારણ કે આજનો દિવસ એને એક દિવસ એવો હોય કે કામ બહુ વાડીનું કાંઈ કામ ન હોય, ખાલી ઢોરને નીને વાટેલી પડી હોય, ખાલી નીંદ આ વાટેલી પડી હોય, ખાલી નીંદ ના નાખવાની હોય, બીજું કાંઈ કામ ન હોય, બસ ધીરે ધીરે રહેવાનું હોય. નકર તો વાડીનું કામ બસ ખૂટે ને હાથમ ના એવું આપણે પાળીશું, બીજું તો નથી પાળતા, કારણ કે હાથમ નકરનો દિવસ જ હોય, નાગપંચમ તો આપણે નથી પાળતા. આપણે શરીરમાં દાદા પૂછતા પૂજતા હોય તે હોય તો આપણે પાછીમાં પૂંજવું પડે, એટલે એ હાટું તો આપણે કાંઈ હા
હા, અને મને છે ને ભૂલાઈ ગયું. મને એમ થયું કે હું ગાય માતાની રોટલી દેવા ગઈ ને ત્યારે શૂટ કર્યું છે, પણ આજ તો કઈ રાંધ્યું ન હોય નહીં.
હમ
અને હજી તો હું સિરાવી નથી, નકર આપણે જો સિરાવ્યા પેલા ગાય માતાને રોજ રોટલી ખવડાવવા જાવી એ તો આપણે નિમત છે.
હા હા
કદાચ એવું કાંઈક બન્યું હોય કે ક્યાંક બાર ગામ જવાનું થયું હોય ને આ ગાય માતા ન હોય ને એવું હોય તો આવડા આને કા અમારા બાને ગમે એને ફોન કરીને કેવી કે એ રોટલી ખવડાવી દે, પછી હું ખાઈ લઉં નહીં.
હમ અને આપણે આપણે શિરાવું નથી કાંઈ, કારણ કે શીતળામાં જુવાર કર્યા પછી જ આપણે શિરાવીએ છીએ. અને હવે આપણે જઈએ હે
અને આ તો વરસાદના હિસાબે મોડું થઈ ગયું નહીં, નકર તો આપણે ક્યારના વિયાઈ ગયા હોત.
હા એમ, નકર તો આપણે ક્યારના જુવાર કરીને આવી ગયા હોય. થોડુંક મોડું થઈ ગયું હશે આજે વરસાદની હિસાબે. આપણે કીધું પછી આપણે મોટી ગાડી આવી પછી કીધું હવે હવે આપણે જુવારીએ, નકર તો પ્લાન એમ જ હતો કે હું એકલો જાઉં, રેનકોટ પહેરી હું એકલો જુવારીએ, ઓલા આવી જાય બધાનું એમ. અને આટલી હાટું થઈને આપણે પછી મોટી ગાડી આવી એટલે પ્લાન ફેરવી નાખ્યો, એટલે બધાએ કીધું જાવી એકારે, તો બધા ગાડીમાં પગે લાગતા આવીશું.
અમારે મોટા ભાઈ લઈ જાય છે આજ. અને મોટા ભાઈ એમ હતું ને કીધું મેળામાં જવું હોય તો, પણ આપણે છોકરા નાના છે એટલે આપણે ક્યાંય મેળામાં જવાનું નથી, હેરાન થવા ખોટું નહીં.
હા નથી, હા એ હા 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 તો હવે એ તૈયાર થઈ જાય અને હવે આપણે પછી નીકળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો અમારા શીતળામાના તમને દર્શન કરાવીશું. એટલે આપણે તો તૈયાર થઈ ગયા છીએ અને હવે આવી નીકળીએ એટલી વાર. અમારા બા ને બધા તો મોટા ભાઈને બધા બેસી ગયા છે, પલભાઈ ને અમારે નેન્સી બેન ને અમારા મોટા ભાઈ ને બધા તો ગાડી લઈને નીકળીએ છીએ. અમારા બા ને દીદુ ને બધા તો બેસી ગયા છે અંદર, ગોપાલભાઈ ને બધા અમારા બધા મારા ભાઈ બી તો એ તૈયાર થઈને હવે એને બહુ તૈયાર થતા વાર લાગે. હવે કાંઈક તૈયાર થાય ત્યારે નીકળ્યું ને. અમે કીધું હાલો બધા તૈયાર થઈ ગયા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but
ફેમિલી, આપણે જો દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવ્યા અને હવે વરસાદ થઈ ગયો તો ચાલુ, કારણ કે વરસાદ બહુ વધતો જશે. જો અમે પલળવી એટલી વાર, અમે આપણે વ્યા ગાડીએ તો એ જો આ બધા છત્રી લઈને આ બધું હાલ્યા આવે છે. જો નયનના મમ્મી ને બધા હાલ્યા આવે છે ને આયા છે મસ્તીનો પવન શકો છો, તમે દેખાતો હોય તો કેવો મસ્તીનો પવન શકો છે. હાવ નજીક જ છે અહીંયા ચિત્રામાં અડો અડે એક નથી, પણ આ બાજુ નકરા છે પવન ચકા. જો હા, તમે છત્રી લઈને હાલો હાલો હાલો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને આને લઈ લીધી છત્રી. જો હર્ષિલને બે.
આપણે કઈ પલળવી નથી, આપણને ગમે એ છત્રી દઈ દે, કેમ કે હર્ષિલ આર્યો છે એટલે ફાયદો થાય, કા પલળવી નહીં કઈ.
હમ હા, સારું હાલો, હવે બહુ મોડું કરવું, વરસાદ વધતો જાય છે ને અમારે રોશની બને લાગે છે સાટા, તો હવે જઈ ફટાફટ ગાડીમાં. આપણે ફેમિલી કાળક્યામાં આપણે આવી ગયા છીએ, તો આપણે શીતળામાં જઈએ ને વરસાદમાં કાળક્યામાં આવે શિવરાજપુર રોડ ઉપર, તો આપણે કાળક્યામાં આરોગ્ય દર્શન કરતા જઈએ. વરસાદ તો ભલે કીધું ચાલુ રહ્યો, કારણ કે મોટી ગાડી છે એટલે ગાડી આપણે ઠેઠ આવી આવી છે અને વરસાદ જે ચાલુ છે એમના. આપણે અહીંયા ઓરડો છે, નાનો એવો બનાવેલો છે ઓરડો કાળક્યામાંનો છે. આપણે ઓરડા અંદર આવી બધા દર્શન કરી લીધા, બધા ગાડી આવી ગયા. અને હવે મેં કીધું હવે અમે પણ જઈએ તો તમને કીધું દર્શન કરાવતા જઈએ યાર. રોજ આપણે દર્શન તમને કરાવ્યા. તો વરસાદે જો ઝીણો ઝીણો ચાલુ છે, ગાડી આપણે જાય પડે છે. બસ તો હાલો હવે આપણે સાસ્યું કા.
હા.
હાલો ફેમિલી, જો આપણે બેનને તેડવા ગયા હતા, કુંડળે ગયા હતા, તો તેડીને વી આવ્યા અને તો બપોર આપણે કરવા નતા, એટલે કે બપોર નતા કર્યા, આવીને આપણે સૂઈ ગયા હતા. તો અત્યારે જાગ્યા છીએ, અત્યારે થોડીક ભૂખ લાગી છે તો કીધું આને હવે તું ખાવાનું દે. અને આપણે સવારમાં કારણ કે શિરાવા નતા, શીતળામાં જોયા પછી તો આપણે શિરાવી છીએ. સવારમાં આપણે વરસાદ ચાલુ હતો, પછી મોડા મોડા આપણે શીતળામાં ગયા હતા મોટી ગાડી લઈને, પછી મોડા મોડા ગયા હતા, પછી કે આપણે ટાઈમ નહોતો એટલે આપણે સીધા જ વ્યા ગયા હતા. આપણે બેન તેડવા ગયા હતા, બેનને તેડીને આવીને કર્યું એટલે મોડું થઈ ગયું, પછી ભૂખ કાંઈ લાગી નથી એટલે આપણે અત્યારે જઈ ગયા છે. તો ત્યાં ઘડીક કીધું આને ભૂખ લાગી છે તો કાઢે છે ખાવાનું કા.
હમ સરસ મજાની ગળી પૂરી, ના ના શું કહેવાય, હા તમને ઢેબરા, ગળા ઢેબરા અને તીખા ઢેબરા એમ કે ને પેલાના ગઢિયા.
હા હા હા, પેલા ગઢિયા આપણે ઢેબરાસ કે અને આપણે પૂર્યું, અત્યારે આપણે પૂર્યું કેવી છે.
શું માતમ હાતમનું ઢેબરાનું જ છે. આ તો અત્યારે બધી નવીન આઈટમ આવી ગઈ, નવી બાયું આવ્યા પછી.
હા હા, એટલે બધું નવીન નવીન બધું કાઢતા જાય, ઢેબરા ને પૂર્યું કા.
હમ બાકી ભરેલા કારેલાનું શાક અને ભીંડાનું શાક એવું બધું હોય.
આ રોટલી છે, આ કારેલાનું શાક, આખા કારેલા, આખા કારેલાનું છે.
આખા કારેલાનું શાક છે મસ્તીનું જો બનાવ્યું છે ને રસાકદાર. આમાં રોશની બેન જો ક્યાં સડીને બેઠા જો ડબ્બા પેટીમાં સડીને બેસી ગયા છે.
ડબ્બા પેટી
એમાં નીચે છે ડબ્બા પેટીમાં છે બટા શેરડો છે એમાં. હે
સેવડો છે, શક્કરપારા છે, અને ફ્રીજમાં હું મૂકેલું છે કઈ ખબર નથી.
એમાં આપણે હમ ફ્રીજમાં ફ્રીજમાં શું મૂક્યું છે?
મરસા આજ તો કઈ છે કઈ નહીં.
હા, મરચ મરસા કાલના બધું કરી નાખેલું હોય ને, શેકી નાખ્યું ને એવું કરી નાખ્યું હોય. બીજું હોય છે શું ગોતે?
મેં કીધું શાક એમાં હોય તો આ રી મને એમ થયું કાઢ્યું હશે.
શાક આપણે ભીંડાનું નથી? હા, એમ ભીંડાનું. હા, ભીંડાનું શાક છે એમાં, કારણ કે ભીંડો અને કારેલા શાક અને આ ઢેબરા મરસા બસ એટલું તો ઘણું ખૂટે ને. અને શક્કરપારા છે, કા શેવડો છે, એટલું ખાવાનું ખૂટે ને.
એક દી ખાલી નહીં રાંધવાનું તોય તે કા કેટલું બધું બનાવે બનાવે તોય આપણે તો પછી ટાઈમ નતો રહ્યો, નકર ઘૂઘરા ને એવું બધું બનાવવાનું બાકી રહી ગયું.
તે હા હા
ઘૂઘરાની તૈયાર તૈયારી બધી કરી નાખી, પણ પછી ટાઈમ નો રહ્યો બનાવવાનો. કા ભીંડાનું શાક દઉં ને તમને?
હા બનાવે. હા, ભીંડાનું કારેલાનું બે ભાવે એ ખાઈશ, જેમાં મને સ્વાદ આવે છે અને મીઠું લાગશે. આપણે એ બે ખાઈશું ને આ દઈ દીધું છે એને ભીંડાનું, ના આ દઈ દીધું કરેલાનું, ના છે મરચાં છે, સરસ મજાના મરચાં.
મને તો
તમારા કોઈ હા
મને તો છે ને કાંઈ સ્વાદ જ નથી આવતો એવું થાય.
એવું છે.
રાંધીને રાંધીને ધરાઈ ગયા પછી હું ખાવું એવું થાય.
હમ તમારા કોઈ ફેમિલીને ખાવું હોય તો આવી જાવ બધા.
અત્યાર સુધી કોઈ હોય
જમવાનું તૈયાર છે, ભલે ને જમવાનું ત્યાં કોઈ હોય ને, બાકી તો વાગી ગયા છે અત્યારે સાત વાગી ગયા છે. બહુ ઝાઝો ટાઈમ બહુ વીયો ગયો છે, કારણ કે થોડો ઘણો વાગ્યા સાત વાગી ગયા છે. આપણે અત્યારે ભૂખ લાગી તો અત્યારે ખાઈ લઈએ. અને જે આપણે જાગ્યા છીએ ત્યાં બહુ એવું મોઢું મૂડમાં ને હોય, તમને એવું લાગતું હોય છે કે જે આમ કેમ બોલે છે, માંદો હોય ને ઘડે તમને લાગતું છે બોલે છે.
લાઈ એમ જ શક્કરપારા કાઢો.
અને અત્યારે આપણે જાગ્યા છીએ ને એટલે એવું તમને લાગશે. હા,
હમ
શું કાઢે શક્કરપારા?
શક્કરપારા ને ફાફડી કે અત્યારે નહીં હાલે ખાડું
અત્યારે આપણે કાંઈ નહીં, એ કાંઈ નહીં હાલે. એ તો નાસ્તો કરવાનો હોય તો ભાવે.
તો રેવા દે બધું બહાર નીકળો.
નાસ્તો કરવાનો હોય તો અત્યારે તો આપણે રોટલી અને શાક જ આપણે હાલ છે અને પૂરીયું છે એ જ હાલ છે.
બેન આપણે બેન આવ્યા છે પણ ઈ ગયા છે મોટા ભાઈના ઘરે નહીં.
એ હા એ ઓલા કર્યા છે આપણે બેન ક્યારે આવ્યા છીએ તો એ બેન ઓલા મોટા કર્યા, મોટા ભાઈને કર્યા છે, એટલે વ્લોગમાં કંઈ અત્યારે નહીં આવે, કાલે વ્લોગમાં આવશે. કારણ કે અત્યારે છે હાજરમાં છે ને, એના કરતા આપણે અત્યારે ખાલે.
બધાય બધાય બેનોને ફોન કર્યા હતા, બધાય આવવાના હતા, પણ આ વરસાદ હવારનો આમનામ ચાલુ જ છે, બધાય તૈયાર થયેલા પડાય રહ્યા એવું થયું.
હા હા, અને વરસાદ અત્યારે ચાલુ જ છે, તમને ફેમિલી બતાવવું તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી ગયો. તો હાલો તમને બતાવો, વરસાદ ચાલુ જ છે જી લાગતું હોય જો વરસાદ એમાં ચાલુ છે. તગારા જો મૂક્યા નીચે તો ભરાઈ ગયા છે ને આ બધું મૂક્યું છે ટીપણું. વરસાદ એમ ચાલુ છે. ગુંદી આપણે જો નીચે હાવ નિમી ગઈ છે, વજન થશે તો ટીંડોરા એનો વજન થયો.
એમનો ઝીણો ઝીણો તો ત્યાં થોડોક ધીમો પડી ગયો, નકર તો સારો હતો તો નકર તો <clears throat> ત્યાં તારે વરે વરે કરે છે આપણે બપોરને એમને અત્યારે વરે વરે કરે છે. અને આપણે બેનને ત્યારે ગયા તો રેનકોટ પહેરીને જવું પડ્યું હતું. પછી તો નહોતો વાંધો, પછી ઘડીક રહી ગયો તો એ બેન એને પાછા લુંગીને એવું આપણે હારે લેતા ગયા હતા, લુંગીને એવું બધું ઓઢવાનું હારે, કારણ કે વરસાદ સાથે સાથે આવે તો પલ્લે તો ઓઢીને બેસી જાય પાછા. કા
હા, અને રેનકોટની વાત કરી ને તો આજ મેં તમારે રેનકોટ પહેરીને વાસીદું કર્યું.
એવું કર્યું કે
હા, અને રેનકોટ પહેરી લીધો. અને આજ તો શું કહેવાય કે શીતળા સાતમ હતી એટલે ગરમ પાણીએ તો કઈ નવાય નહીં, તો ટાઢા પાણીએ નાહ્યા નાઈ, ગરમ પાણીએ ન નવાય, શીતળામાનું માતમ એવું કહેવાય.
હા એ તો હા સીતા
એટલે તો સવારમાં એક ટબ ભરીને આમ માથે નાખ્યો ને ક્યાં તો બધાય નદી દેવતા યાદ આવી ગયા.
હમ
રોજ તો નકર હું નાતી હોય ને તો જય ગંગા મૈયા, જય સરસ્વતી, જય ગોમતીજી, જય નર્મદાજી એમ બોલું. અને આજ તો જય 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 સરસ્વતી, જય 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 ગંગાજી. ટાઢા પાણી નવાય નહીં હો. આ તો હાય તમે એટલે નાવું પડ્યું નહીં.
તો એમાં શું લો ટાળું લાગ્યું, કારણ કે વરસાદ ચાલુ હતો એટલે વધુ ઠંડુ રેત થઈ ગયા એટલે વધુ ઠંડી લાગે.
હા, વરસાદ ચાલુ
અને તે પહેલાં તો શું છે ગરમાળો ને એવું, હા એ ગરમાળો હતો ને ગરમી ત્યારે થતી એટલે ત્યારે બહુ ટાઢું ન લાગે, તે વરસાદ ચાલુ એટલે વધુ ટાઢું લાગે.
અને પાછું વરસાદના પાણીએ નાઈ. હમ બસ હવે આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.